અને આ શર્ટ કેને પૂછીને પહેર્યો પેલા એ કાઢ.
આ શર્ટ તમને બધાને ખબર નહીં હોય કેનો હશે.
કે ખોલું કહેવાય વાહડી, વાહડીનું આથણું બનાવશે.
વાહડી. વાહડી છે, વાહડી, વાહણો છે, વાહણો.
વાહડાનું આથણું ખબર? આમ જો મિત્ર, સેટ એમપી માંથી આવે છે. અમે ટ્રેક્ટર લઈને ચડવા જઈને કેટલે એક બે તો નહીં, વી પચીસ જણા આવે છે.
તું કર્યો.
ઓકે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છો? અમારે એક નવા વ્લોગ ને નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જે એક મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, તો સવાર સવારમાં પહેલા બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને આમ જો આ ધીરી અટાણામાં પૂગી ગઈ. મને કે કયા ભાઈ વિડીયો ઉતારવો હતો, હું હાલ તો ઉતાર નાખી, ચાલુ કરી દઈ બીજું હું તો.
પછી મારે ભણવા જાવું હોય.
હા, તારે ભણવા જવું હોય, બહુ કામ કામ તો તારું જ છે ને ધીરી. જય શ્રી કૃષ્ણ દેલો. ઓ
આનો ઈ પાડો, આનો મને બોલ.
હા, તો બોલ જય શ્રી કૃષ્ણ.
ત્યાંથી કઈના જય મુરલી જય દુરકરી. આનો આ બોલે છે.
હા બોલ માં તું સાની.
કઈના જય મુરલી જય દુરકરી. બધા મજામાં છો?
બધાય મજામાં છે. જય શ્રી કૃષ્ણ ધીરી.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધા મજામાં છો?
હા, બધા મજામાં છે. તું એક જ મજામાં નથી.
ના, મેં દેખન બે જો બચ્ચાનો જીવ
એની અટાણના પોરમાં બે બસાનો જીવ લઈ લીધો.
બે.
બે છે ને. જય શ્રી કૃષ્ણ આયરાણી. એ તો અટાણ આમ તો સફાઈ અભિયાનમાં ચાલુ છે. આમ તો એ ચોખ્ખું કેવું કર્યું આમ તો. જય શ્રી કૃષ્ણ.
સ્વચ્છતા અભિયાન કરવું પડે.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. કેમ છો?
બધાય મજામાં છે ને? તું
હું પાણીની ડોલું નાખું.
પાણી બગાડે, ટા ટાંકા ભરજો સવારમાં, કુંડીઓ ભરજો ઉઠીને, એટલે એ આ બગાડ નાખવાનું પાણી.
સ્વચ્છતા અભિયાન,
જો પાણી બસાવો, પાણી બસાવો, બગાડ ન કરે
સ્વચ્છતા
ઢોર
પાણી.
અભિયાન,
પ્રમાણે તો પાણી જોઈએ જ, એમાં હાલે જ નહીં.
હા, એ તો જોઈએ.
સ્વચ્છ.
કઈ વાંધો નહીં, તો તમે તમારું કામ કરો. હજી મારે ઢોર ફેરવવાના બાંધ્યા છે. આમ જો અટાણે સાડા આઠ નવ થઈ ગયા તો હજી નથી ફેરવા. હું કેવો માણસ કેવો. હાલો તો પેલા હું ફટાફટ ઢોર ફેરવી નાખું. મારી મમ્મી કી કે જો પોદરા બાઈને ભેગા કરો. હાલો, એ અટાણે રિક્ષા ઉપાડે છે, જોઈજો આગળ ગીલાનો સકડો ચાલુ કરે છે. ખેંચ હાલ, ખેંચ, હાલ ઉપડી ગઈ, હાલ ઉપડી ગઈ, ખેંચ,
ઉભર આને હે ને ઊંધું કર્યું.
હા ખેંચ. બસ બેન હવે મૂકી દે, બેન મૂકી દે, ઉપડી જાય.
અને ઊંધું કર્યું અહીંયા અવરું કર્યું.
બસ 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 ઉપડી જાય.
ઉપડી જાય, ઉપાડીને જ રહો કર ઉપાડી.
હા બસ હવે ખેંચ, ખેંચ હવે, બસ હવે ખેંચ.
કે જોરથી ખેંચજો, જીરું નહીં.
હા વાહ ધીરી વાહ, આવડી
વાહ દીદી વાહ.
આ મને કરી દે ને.
ગયો, આવડી ગયો. તો અત્યારે જવાનું છે આપણે બહાર, એક કામ આવી ગયું છે ફર્સ્ટ ક્લાસનું, મહેમાનને તેડવા જવાના છે. એ પાકીટને પૈસા લાય, ત્રીસ હજાર લેતી આવી જાય ને.
એ મારી
એમાં હાડી, એમાં શું વાર લાગે.
એટલા બધા શું કરવા?
લા તાર હગા વાલાને તેડવા જવા છે.
મારા હગાવાલાને કે
સેઠ આમ સેટે ભલેથી આવ્યા છે, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહી જાને, હગાવાલા આવે છે. હજુ તો ટ્રેક્ટર લઈને તેડવા જવાના છે.
કોણ વરી? કોને વરી?
એ હોય ને
નામ તો હોય.
એ નામ પાસે અહીંયા આવીને આવે ને તે જોઈ લેજો.
મને ખબર.
મારા હગા ને
સેટ આમ જો મિત્રો, સેટ એમપી માંથી આવે છે. અમે ટ્રેક્ટર લઈને તેડવા જઈને કેટલે એક બે તો નહીં, વીસ પચીસ જણા આવે છે. તું ઓલે આરતીની સામગ્રી બધી તૈયાર રાખી દે ફર્સ્ટ ક્લાસ રીતે. અહીંયા આવે એટલે બધાને આરતી પહેલા ઉતારી દે.
હે માડી.
કઈ વાંધો નહીં, આ બધા નેવરા છે ને ઓલા વાં હલવાણા છે. હું અહીંથી જઈને ત્યાંથી પૈસા દઈ પછી એને બસ વાળા છૂટા કરે એમ છે, નકર ના લગન છૂટાઈ નથી કરે. એમની વાટ જોઈને બેઠા. સારું હાલો તો પેલા જાય ફટાફટ ત્યાં ગયા છે ને. જો ટ્રેક્ટર આખું ભર્યું છે ને બધા લોકો જમવા બેઠા છે. એમપીમાંથી કાલના નીકળ્યા હતા, તો બધાને જમવાની અટાણે વ્યવસ્થા કરી દીધી. કાલે કાલે નવ વાગ્યાના નીકળ્યા હતા એટલે બધે ભૂખાઈ થયા હોય અને નાસ્તો ને એવું બધું કર્યું હતું. એટલે અટાણે આવીને ફટાફટ જમવાની વ્યવસ્થા કરાવીને હવે હાલો હું જમી લઉં. બહુ વાર લાગી ગઈ. સવારે દસ વાગ્યાના મારા અંદાજ પ્રમાણે ગયા હતા અને અત્યારે થયા છે બે અઢી જેવું થઈ ગયું. હાલો તો પેલા અત્યારે જો મમ્મીને બે અમે શું છે મમ્મી?
વાહડી શેરડી
હે શેરડી જેવું જ ગતું
શેરડી શેરડીનું આથણું તમે કોઈ ખાધું છે?
નહીં, અમે કોઈ નથી ખાધું. આ
જવો છે ને શેરડી,
શેરડી નથી હો આ. અને શું કહેવાય કે ખોલું કહેવાય વાહડી.
વાહડી વાહડી છે, વાહડી, વાહણો છે, વાહણો.
વાહડીનું આથણું બનાવશે. વાહડાનું આથણું ખબર?
આ ઓલું અમને આવી છે એવી કે
તો મિત્ર આ વાહડી છે ને વાહડીનું આથણું અમારે ઘેરે બનાવે છે. કેમ બનાવી તાને ખબર, એ મને નથી ખબર.
પેલા સાલ ઉખેડવાની, પછી સાલ ઉખેડીને મોરા એવું મોરવાનું, ઘટણ ઘટણ ન મોરે જવા દેવાનું.
હમ હા, એ તો ગાંઠું ગાંઠું જવા દેવાનું, બાકી પોસું પોસું ગરણ ગરણ ન મરે એ આપણે ખાઈએ ન હગીને.
એમ પોસ
મમ્મી સાયલું ઉતારે તો.
એમ તો કાહવારું છે થોડુંક, પણ ભાવે બહુ.
હમ કઈ વાંધો નહીં, બની જાય પછી દેખાડે હું કેવું બનાવે જોઈએ આપણે વાહણીનું આથણું. સામાન ગોઠવવા માંડ્યા બધાય. કાદેલુડી દેવાંશી મેળ આવી ગઈ છે ને, બેનપણીઓ કેટલી બધી આવી ગઈ. આવી ગયા ને તાર મેળ?
એક નાનું છે.
હે નાનું નાનું છે હે ને.
મારા કપડા વેચીને ડેલા મારી મીઠુડી બનાવ્યા તો ભવના પેલા ભરવા છે.
ઊભી રહી જા.
મારા ઘરે જા ખાના મને.
હું હું કીધું પાછું બોલ તો, હું બોલી હતી? જાને આમ જો અટાણે થયા છે સાડા પાંચ ને અટાણે સાઈડ પોતા કરે. કેમ અટાણે સાઈડ પોતા કરશો?
આ બહુ મોટો ગુનો કરી નાખ્યો.
હું
આજ માખીનો વંશ વેલો કાઢી નાખ્યો.
પાઇપણી તો કેટલીક માર્યું,
એક કુકડું એક નીકળી છે.
એક ઉપડું એક માખ્યું મારી નાખી. અવી પાપ, આવું પાપ, ઘોર પાપ કરી નાખ્યું.
માખ્યું એટલે
હમ કઈ વાંધો નહીં, સારું કર્યું લ્યો.
વાત.
અને આ જો મા દીકરી બે રમેશ.
હાલો હવે નેદવા જાય. હાલો હવે તમે જાય, તમારે હાલો.
કોને જવાનું છે? મારે નથી આવવાનું, મારે કામથી બહાર જવાનું છે,
એમ ન હાલે ને, હાલ હાલો.
મારે ગામમાં જવું. તમે જાઓ ને દી આવો, બીજું હું.
કાંઈ વાંધો નહીં, હાલો તો અમે જાય નેદવા, તમે જાઓ ગામમાં.
હા છોકરીને, આ છોકરીને લેતો જાય, તમે જાઓ નેદવા, હું જા.
છોકરીને લેતા જજો ભેગી.
આમ જો આમ જો આવી બાઈ તો બાઈક સાડીને જ મળે. આમ જો કેમ બાકી આપણો જમાવટ છે, પાણી ભરીને પાય કી બાજુ દેવું કો
હું તો બધું પાવ, પણ તમને ક્યાં ખબર.
હાલો
ઉભી પેલા હું પી લવાય. અને આ શર્ટ કેને પૂછીને પહેર્યો પેલા એ કાઢ.
આ શર્ટ તમને બધાને ખબર નહીં હોય કેનો હશે.
હા કેનો એ મારો જ શર્ટ છે, એ કાઢ તું શર્ટ બીજી રહેવા દે.
હાલો
આ શર્ટ
પાણી તો પીવા આ છોકરી જો આ આ બોલી તો પાણી ભરી જાય, જો છોકરી જો મોઢે જ પાણી પી જાય. હું તું ડેટકાનો અવતાર આવવાનો છે બટા તને. અને તું પેલા શર્ટ કાઢ, દાંત કાઢમાં.
મારા મારા ગળબા અમો મારી ગળબી
આ શર્ટ તો આજ નીકળવાનો નથી. તમારે જે કરવું એ કરી લ્યો, જેમ કરવું એમ. માન હાથમાં આવ્યો.
અને આને જો આને મગજમાં ગરબી હમણાં કરી ગઈ છે, આખો દી રાત જ લીધે રાખે.
મારા ગળબા કરો મારા ગળબા.
જો
એ હવારે તો સોલી પહેરી ને ઈ તૈયાર થઈ દામણી ને સેટ ને, અરે જોયા જેવી.
ઓહો વાતો કરી મને નેદવા જા વેલા એટલે નેદાઈ જાય. સારું હાલો તો એ જાય નેદવાના, મારે દેવાન છે ગામમાં જવું છે.
કાંઈ વાંધો નહીં, તમારો લકી શર્ટ પહેરીને હું જાઉં છું.
જા તમ તારે. તો ફેમિલી ગામમાં હોય ગયો તો ના છોકરીઓએ બધી અટાણે સાડા હાથ કરી દીધા. રાત શીખવા વયું ગયું હતું તે ખોટી કરી દીધા અમને બધી. હું દેવલી બે તેડવા ગયા હતા. અને બોલો તમારે કોઈને કંઈ કહેવાનું છે હવે?
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને અમારા વિડિયો જોઈએ રાખો અને અમારા વિડિયો
સારું હાલો તો કઈ વાંધો નહીં, મસ્ત મજાની હાઈન થઈ ગઈ છે ને પાછા મળીએ કાલે એક નવા બ્લોગ ને નવા વિડીયોમાં. તા લગન બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.